નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કેશોદ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની તેમજ તમામ સંગઠનો સાથે મળી આજરોજ કૃષ્ણ જન્મોત્સવના વધામણા કર્યા. જય રણછોડ, જય રણછોડના નાદ સાથે કેશોદના રણછોડરાય મંદિર ખાતેથી શોભાયાત્રા કેશોદના ધારાસભ્ય દેવા માલમ, નગરપાલિકા પ્રમુખ તેમજ આમ આદમી પાર્ટીના ફ્રન્ટલ અધ્યક્ષ પ્રવીણરામ સાથે મળી દ્વારકાધીશની આરતી કરી શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. કેશોદના મુખ્ય રાજમાર્ગો પર શોભાયાત્રા પ્રથમ હવેલી તરફ થઈ નીલકંઠ મહાદેવ મંદિર, જલારામ મંદિર ખાતે જલારામ મંદિરના ટ્રસ્ટી રમેશભાઈ દ્વારા મુખ્ય રથની આરતી બાદ બગીચાના મેઇન ગેટ પરથી પુરોહિત બોર્ડિંગ ચોક, આંબાવાડી મેઇન રોડ, અમૃતનગર સ્ટેશન રોડ, ચાર ચોક, માંગ રોડ થઈ રણછોડરાય મંદિર ખાતે શોભાયાત્રા સંપન્ન કરવામાં આવી હતી. વહેલી સવારથી જ રણછોડરાય મંદિર ખાતે આરતી દર્શનમાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા અને સમગ્ર કેશોદ કૃષ્ણમય બન્યું હતું. રિપોર્ટર રાવલિયા મધુ, જુનાગઢ.
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આજ રોજ કૃષ્ણ જન્માષ્ટમીની પાવન અવસર ઉપર તમામ હિન્દુ સમાજ ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન. આજ રોજ કેશોદની અંદર વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ કેશોદ તેમજ શ્રી કૃષ્ણ જન્મોત્સવ સમિતિ તેમજ રણછોડરાય મંદિર દ્વારા એક સરસ મજાનું શોભાયાત્રા અને મટકી ફોડનું આયોજન કરેલું હતું, જેમાં કેશોદની મુખ્ય માર્ગો પરથી આ શોભાયાત્રા પસાર થઈ અને મટકી ફોડ ફોડેલી હતી અને સાથે સાથે કેશોદની ધર્મપ્રેમી જનતા પણ ખૂબ સાથ સહકારથી જોડાયેલી અને ખૂબ જ સારી રીતે આ કાર્યક્રમનો ઉત્સવ ઉજવવામાં આવ્યો. ત્યારબાદ રણછોડરાય મંદિર ખાતે મટકી ફોડનું આયોજન થયેલું અને આ પ્રસંગે કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ તેમજ નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા અને અન્ય સામાજિક સંસ્થાઓ, રાજકીય સંસ્થાઓના આગેવાનો પણ જોડાયા હતા અને આ શોભાયાત્રા ખૂબ જ સારી રીતે નીકળેલી. તો વિશેષમાં કહેતા કે આ જ રીતના આપણા હિન્દુ સમાજના તમામ તહેવારો બધા સાથે મળી અને ઉજવી અને એક ભક્તિમય માહોલ ઊભો કરીએ અને હિન્દુ રાષ્ટ્ર બને એવા સંકલ્પ સાથે બધાને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.